G20 બેઠક દરમિયાન ભારત-ચીન વિદેશ મંત્રીઓ વચ્ચે દ્વિપક્ષીય સંબંધો પર મહત્વપૂર્ણ ચર્ચા યોજાઈ. ભારતના વિદેશ મંત્રી એસ. જયશંકરે જોહાન્સબર્ગમાં G20 વિદેશ મંત્રીઓની બેઠક દરમિયાન ચીનના વિદેશ મંત્રી વાંગ યી સાથે મુલાકાત કરી હતી. આ બેઠક દરમિયાન બંને નેતાઓએ દ્વિપક્ષીય સંબંધોમાં થયેલા વિકાસ અને વૈશ્વિક પડકારો પર ચર્ચા કરી. જયશંકરે જણાવ્યું કે G20 જેવી બેઠકોએ ભારત-ચીન સંબંધોમાં પડકારો હોવા છતાં સંવાદ માટેનું મંચ પ્રદાન કર્યું છે. જયશંકરે ભારપૂર્વક જણાવ્યું કે વૈશ્વિક ધ્રુવીકરણની પરિસ્થિતિમાં ભારત અને ચીને G20ને સંસ્થાના રૂપમાં જાળવવા માટે મહેનત કરી છે, જે આંતરરાષ્ટ્રીય સહકારનું મહત્વ દર્શાવે છે. તેમણે નોંધ્યું કે નવેમ્બર 2024માં રિયો ડી જનેરોમાં થયેલી G20 શિખર બેઠક પછી બંને દેશોના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અને વિદેશ સચિવે ચીનની મુલાકાત લીધી છે, જેમાં સરહદી વિસ્તારોમાં શાંતિ અને અન્ય મુદ્દાઓ પર ચર્ચા થઈ છે. ભારત અને ચીન બંને G20, Shanghai સહકાર સંગઠન, સ્કો અને કના સભ્ય દેશો છે. જયશંકરે જણાવ્યું કે આ મંચો પર બંને દેશો વચ્ચેના સંવાદથી પરસ્પર હિતના ક્ષેત્રોમાં દૃષ્ટિકોણોનું આદાન પ્રદાન થાય છે, જે બંને માટે લાભદાયી છે. આ બેઠક દરમિયાન જયશંકરે વૈશ્વિક ભૂરાજકીય પરિસ્થિતિની જટિલતાઓ અને બહુપક્ષીયતામાં થયેલા નુકસાન પર પણ ચિંતા વ્યક્ત કરી. તેમણે જણાવ્યું કે કોવિડ-19 મહામારી, સંઘર્ષ પરિસ્થિતિઓ, આર્થિક દબાણો, ખોરાક સુરક્ષા અને પર્યાવરણ સંબંધિત ચિંતાઓ જેવા મુદ્દાઓ વૈશ્વિક સ્તરે પડકારરૂપ છે.
A while ago, we had this meeting on the sidelines of the G20 Foreign Ministers meeting in Johannesburg. External Affairs Minister and Chinese Foreign Minister, His Excellency Wang Yi, met on the sidelines of G20. The meeting lasted for about 30 minutes. The two ministers reviewed developments in our bilateral relationship since their last meeting in November. Specifically, the management of peace and tranquility in border areas, Kailash Mansarovar Yatra resumption, trans-border rivers, flight connectivity, and travel facilitation were discussed. There was also an exchange of views on G20 and SCO.